ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના ઘટી, 3 માળનું મકાન ધરાશાયી થયું, કાટમાળમાં દટાઈ જતા 9 લોકોના મોત નીપજ્યા છે. ઉત્તર પ્રદેશના મેરઠમાં મોડી રાત્રે એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં 3 માળનું એક મકાન ધરાશાયી થઈ ગયું હતું. આ ઘટનામાં ઘણા લોકો દટાયા હોવાની આશંકા હતી. ઇમારત ધરાશાયી થવાના કારણે ઘટના સ્થળે નાસભાગ મચી ગઈ હતી. જોકે લેટેસ્ટ અપડેટ્સ અનુસાર આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં કાટમાળમાંથી 9 મૃતદેહો કાઢી શકાયા છે, જેમાં એક બાળકી પણ સામેલ છે. લગભગ 11 લોકોને કાટમાળથી બહાર કાઢી લેવામાં આવ્યા છે. હાલ પોલીસની ટીમ અને અન્ય રાહત ટુકડીઓ ઘટના સ્થળે હાજર છે. તમામ લોકો બિલ્ડિંગનો કાટમાળ હટાવવામાં વ્યસ્ત છે. સાવચેતીના ભાગરૂપે આસપાસની ઇમારતોને ખાલી કરવામાં આવી રહી છે. માહિતી અનુસાર વધારે પડતા સતત વરસાદને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં જર્જરિત હાલતમાં આ મકાન ધરાશાયી થઈ ગયું હતું. કાટમાળમાં લોકોને શોધવા માટે હજુ પ્રયાસો ચાલી રહ્યા છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.